કોંગ્રેસ પાર્ટીના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ અને મીડિયાના મિત્રો ઘણી બધી રજૂઆતો સ્ટેજ ઉપર આવીને પણ તમામ લોકોએ વિગતવાર વાત કરી છે આપણા વિરોધ પક્ષના નેતાએ આજથી સાથે એમની પોતાની ડાયરીમાં પણ નોંધ કરી છે કેટલાક પ્રશ્નો નીતિ વિષયક નિર્ણય છે

કેટલા ટાઈમથી વ્યક્તિગત રીતે કરો છો તો આજે સ્ટેજ ઉપર કર્યા કે પણ વાત કરી છે ત્યારે રેલવેનો જે પ્રશ્ન છે ખેડૂતોને વળતર આપવા માટેનો આપણે કઈ કઈ તારંગા છે એ ખેડૂતોને પૂરતું વળતર મળે એ માંગણી છે અને એના માટે જેટલા સર્વે નંબર પર ખેડુઓ આવતા હોય અને જે આના જંત્રી કે નિયમો છે એ પ્રમાણે સરકાર વર્તન નહી આપે તો અમે ખેડુઓની સાથે રહીને એ સદન પર આંદોલન કરવું પડે કે જે કરવું પડે અમારા જીઓટર તાલુકામાં એવો પ્રશ્ન બન્યો તો કે જે આયોસ્કે 9 લાખ થાય અને ખેડુઓને જે વર્તનમાં મોટો ભેદભાવ મારી ને અમારી ફાયર જુવા દાવે અને આપણે કીધું કે બે નારીતે આટલો ઓને જય થાય છે ભરતિયે પણ એ કીધું મેં બધા કોંગ્રેસ ને બધા જ આ કેવાનો સ ઉપર ગયા અને એ લોકો એવું કંપની વાળા કીધું હોય કે કોઈ પણ કામ એ સરકારી કોઈ એજન્સી ને આપ્યું હોય અને એજન્સી પોતાનું સબર પરિયાના પર કામ કરવા માંગે કરી ને પોલીસ પ્રોટેક્શન માંગીએ પછી ભરી ને એટલે પોલીસ પ્રોટેક્શન માંગીએ એટલે પોલીસ ના બાપની જાય यानी कोई ने कोई ने खेल तो नहीं हरण करे के जेम ने पता न्याय दिलवा बाडे जे हक है एमा नरदा रुकि सके अब ये 4 वाक्या और आज ये स्थिति पर लागे में टैगिंग लागे छे आपने बाईपास वाटे पर नरेगा अपना पानी पर चालू छे एमा તે કો કૃષ્ણ ધારા સભ્ય રજવાત કરી તેમણે બે ચાલુ રાખવું પડ્યું ઠીક એ જાતી કરી અને પ્રસાદી પર ચાલે તેમ જે બંધન કર્યું એને વદને જે બધા ધારા સભ્ય પધાર્યા તેના હિસાબે તેમનું આંક્યા કરવું પડ્યું વિજે કૃવાતી તમારો માટે ની નહીં તો એમાં પણ જે વદન કરવાની હતી હોય તમારી પાસે આદર હોય કે આદર હોય આવતો એટલે જેવો તેવો પણ મત થશે આપણા त्र जुलसी भाई ने क्यूँ कि भाई आज दार सौ हूँ मैं क्या राजस्थान जी एंट्री से है दाता एंबाजी त्रम मन लागे चेकपोस्टों त्र चेकोस्टो देखते कदाच आप विदेशी दारू है करने बचावा માટે જે કામ કરવાનું થાય એ 100% તમારા સમય કે અંદર કે સુબેશના ભાગ રૂમે કે દરેક કાર્ય અંદર કામ વેચવાનો પણ એટલું કે તમે ખાતરી આપો તમારો નામ જાહેર કરવામાં નહીં આવે અમારું ખાલી ડિસ્ટ્રિક્ટનું મેળાનું કરું છે કે સ્વૈચ્છિક રીતે લોકો કેટલો સાચા કર આપો માને છે કે આ કામની અંદર આટલા છે પણ સર્વે આવે અને સર્વેના આધારે જિલ્લા પોલીસ વડાને કહેવાનું હોય રૂમમાં કહેવાનું હોય કે ચોક્કસ આટલું આપી શકે કે 50 કાટાના આટલા દરમાં આ જગ્યાએ આટલા પ્રમાણમાં 100000 તે ચાલે પહેલી કાર્યવાહી હોમ ડિપાર્ટમેન્ટ પાસે કોઈ કરવામાં આવે છે કે એ માટે પૂરી કટિવજ એક જવાબદારીપૂર્વક એ પદને નાપા માટેનું કામ તમે કોંગ્રેસના સૌ આગળવાળો કરશું કે હું જાહેર જનતાને ખાતરી આપું છું અમાર મર્ડરની વાત થઈ એ મર્ડરમાં પણ આ જે ને કુળવારે જુત રહ્યા છે जिला पुलिस वाला आज हमें ध्यान चाहिए, अने तपास टीम रचना करेंट चौक्क खातरी आप ज्यादी वास्तविकता नहीं पहुंचे त्यादी तो धर्मा भाई ने न्याय ना परिवार न्याय मेटे पूरेपूरे ताकत थी जीते लड़वास पास लड़ी परिवार न्याय अपना के खूब गंभीरतापूर्वक लेवाड़े કે સાહેબ કોડે ચેપી આચાર્ય છે તેનો સાહેબ વ્યસ કરતે જે પ્રશ્નો મને આવવાના છે કાંટી પર છે ઉપર છું સંકલન સમિતિમાં લેવા પડે કે પ્રશ્ન સંકલન સમિતિમાં પર લઈને જે તે વિભાગ પરનો જવાબ પાછું સંતોષકારક જવાબને ઉકેલ નહી આવે તો ફરી પણ એને હુકુમ બનાવીને જે તમારી જે સુવાળો છે એ પૂરે પૂરે સખ્યવાળીનો ઉકેલ થાય અને તમને બધાયને ન્યાય મળે કેવા તે નીચેના ની નાઈ છે એટલે નીચેના કર્મચારીઓ કે નીચેના અધિકારીઓ હોય એ માત્રને માત્ર ચિઠના ચાકર હોય છે કારણ કે સુનાઈ ની અંદર કે કોણ તારું હેચો એચપી નક્કી કરે ને કેના પ્રમુખ મંત્રી નક્કી કરે પડે આ પીજીઆ હોય કે પીએસઆ હોય કે ફીર સબંદર હોય તો કરીશું કરે એટલે મારો કહેવાનો અર્થ છે કે બર દરેક ડિપાર્ટમેન્ટમાં જમીન માં ઇશ્યુ હોય છેરમાં છે એટલે મારો કહેવાનો અર્થ તો એ જ છે કે આખી સિસ્ટમ જે પહેલેથી નીચેથી ઉપર જતાતા હવે ઉપરથી કરીને છે કે એને કરીને એ ટકાવારી નક્કી કરવામાં આવે છે અને આવા બયવટની સાથે જનજાગૃતિ લાલિને ચોથી પેન તો સત્તા પરિવર્તન થાય અને સત્તા પરિવર્તન માટે કરીને લોકોએ જે આજે બનાસકાડીની જનતાને અભિનંદન આપવું પડે કે જે શરીરની व्यक्तिगत धंदाओं मैं नहीं गरीब महानी सहानुभूति हम बहन मित्वा बहन आ गया आ गो मैंने हटावा नोटिस आप तो यह दया भाव एंग्रेस का हृदय में हो आ लोग सहानुभूति बात नहीं हाथ मेड़िए लेवा जेह જે સાહનું કુટીકે ગરીબ માટેની વાત હોય એમનેને એમને કાઈ નજી નજીતો કોઈ રિસ્તો પણ નથી એટલા માટે કે તમે આપ સૌ બાય મટીસનામાં હાજર રહી બધા પ્રશ્નો રદુ કર્યા છે તમે सारा પ્રશ્નો રદુ કર્યા છે એ પ્રશ્નો માટે અમે લડીશું તમને ન્યાય અપાવીશું અને જા પણ અન્યથા સ્થાનિક આગેવાનોને સાથે રાખીને કાર્યક્રમ ખોલીશ ચારડા સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આપણે જન મંચ માધ્યમી તમામ લોકોના પ્રશ્નો સીધા નહીં સીધા પ્રશ્નો તો લીધા પણ એ આપની ઓફિસ પર જે જે વિભાગને લખે છે અને ત્યાં તો જવાબ આવે છે એટલે આની આની મજૂરી એ તમારા બધા માતાકને વ્યક્તિગત રીતે ચારે કરે છે એટલે પ્રતિજ્ઞા અને જનતાપતિ અને તાતાપતિ આપનો પણ ખૂબ ખૂબ પ્રદે રૂપ આભાર માનું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર